ભરૂચ જિલ્લામાં અરબી સમુદ્ર અને નર્મદા નદીના સાગર સંગમ સ્થળે ચોમાસામાં ઈંડા મૂકવા આવતી હિલસા માછલી જગવિખ્યાત છે, જેના થકી માછીમારો વર્ષભરની કમાણી ચોમાસાની મોસમમાં જ કરી લે છે. આ હિલસા માછલી વિદેશી હુંડિયામણ કમાઈ આપતી હોય ત્યારે સમગ્ર આધાર ચોમાસા દરમિયાન આવતા જુવાળ ઉપર રહે છે, જેથી સિઝનની પ્રથમ માછીમારી માટે માછીમાર સમાજમાં દેવપોઢી અગિયારસનો અનેરો મહિમા રહ્યો છે. દેવપોઢી અગિયારસના દિવસે ભરૂચના ભાડભૂત ખાતે વસતા માછીમારો દ્વારા મા નર્મદા અને દરિયાદેવને દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો. મા નર્મદાને ચુંદડી અર્પણ કરી ભજન કીર્તન સાથે માછીમારોએ માછીમારીની મોસમનો પ્રારંભ કર્યો હતો, જેથી ભાડભૂત ગામે પરંપરાગત રીતે માછી સમાજના તમામ ઘરેથી રેવા મૈયાને દુગ્ધાભિષેક કરવા માટે દૂધ આપવામાં આવ્યું હતું. મા નર્મદાના દુગ્ધાભિષેક ઉત્સવની ઉજવણી સાથે નર્મદા મૈયાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. તો સાથે જ સમગ્ર વર્ષની રોજગારી માટે આજના શુભ દિવસથી જ માછીમારોએ માછીમારીની શરૂઆત કરી છે.
સમગ્ર માછીમારો પોતાના ધંધાની રોજગારી માટે આ દિવસથી શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ શરૂઆત માટે મા નર્મદાને પ્રાર્થના કરવા માટે માછીમારો એકસો એકાવન મીટરની ચુંદડી ઓઢાડી, પ્લસ ફૂલ, પછી દૂધાભિષેક, આ કિનારાથી સામે કિનારા સુધી દૂધાભિષેક કરીને મા નર્મદાને રીઝવવાના પ્રયત્ન કરી રહ્યા છે. તેનાથી મા નર્મદા આ સાગરપુત્રોને રોજગારી મળે તે માટે આ સાગરપુત્રો આ દિવસથી શરૂઆત કરીને અગિયારસથી પૂનમ સુધી એક અઠવાડિયું દરિયામાં જ પોતાનો સરસામાન, ખાવા પીવાનું વસ્તુ લઈ અને ફિશિંગ કરી પોતાની રોજગારી માટે આખા વર્ષની રોજગારી મળે એવી રીતે ચાર મહિના આ લોકો પાંચ જુવાલ સુધી આ લોકો દરિયામાં ફિશિંગ કરી અને પોતાના આખા વર્ષની રોજગારી ઊભી કરે છે. તેનાથી એ લોકોના સામાજિક ખર્ચાઓ, આર્થિક ખર્ચાઓ અને બીજા બધા ઘણા એવા ખર્ચાઓ તે આ ધંધાથી એ લોકો રળી લે છે અને પોતાના જીવન ગુજરાન ગુજારે છે.